ઊભા એમ નથી, એમાં તાજું પાણી એ તારે ધોરિયામાં જાય સીધે છે, કારણ કે આ પાણી એટલે દેશી અમૃત. તો આપણે કરવા હે ધોરિયા પારા અને અત્યારે મારે લેવો પાવડો, પણ એ પહેલાં મને ધ્યાન પડી ગયું એક જગ્યાએ જ્યાં હું જોઈ શકું છું આપે તો પાછા એવા શીકું હે કડકે કડક પગ ખોખડાવી નાખે. તો ભાઈ આજના દિવસમાં પાણીમાં બહુ ઉકલી ગયું પાણી આ વખતે. ઓલા ખેતરમાં તો બહુ પીધું હતું, આ ખેતરમાં. જય હો મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ છે? મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના બપોર પછીના વ્લોગની. તો અત્યારમાં આપણે હતા વાડી અને કામ ચાલુ છે પાણી વારવાનું ને હા ભેંને ચાલુ છે એક ધારા પાટા ઉલારવાનું, તો એવું છે. અને તડકો બહુ ભારી માત્રામાં છે, જેમ આગાહી હતી એ પ્રમાણે બગડા સટી બોલે છે વાતાવરણમાં, એવું બધું છે. અને હાલો કામકાજમાં તો જો ટાણમાં જવાનું છે આપણે ઢોર ઢાખા હાટું મકાઈ વાઢવાની છે અને આ વાસળીની આગળી છે એ છોડવી જો હે, કારણ કે ટાઈમ થઈ ગયો છે ગાયું ને ભેહું બધું જોવાનું. તો વાગી ગયા છે 4 4:30 જેવું સમય, નોની હાલે છે પાણી, તો મારે જવાનું છે નીણ વાઢો. પણ આ જોઈ લો હખણી રહી છે. હા, આનું નક્કી ન હોય પાછું. હા, ઘડીક આગળ મકાઈ ખાઈને એવી છે એ આગળ, અને પછી દૂધ પીને તો એવી આટા મારશે આમથી આમ આમથી આમ, તો એ આપણને એ લખણ ખોટી. તો એવું બધું છે. હાલો શરૂઆત કરીએ આજના બ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોડે. મારતા શીખી ગયો હવે, તો શીખી ગઈ મારતા, નકર આટાણા લગન મારતી નહીં, હવે મારતા શીખી ગઈ. માંડી જો માથા મારવા, લે લે લે, મારતા શીખમાં, મારતા શીખમાં, હાલ હાલ શેઠી હાલ, માથા માંડી મારવા ભાઈ. હવે હે નાનામાં ગાયું જેવા પ્યોર લક્ષણ આવી ગયા હે, કારણ કે માથા મારવાના ને એવા હે. તો એ હે ને બહુ આ સકોર વાસળી છે પાછી, મજા આવે ઘડીક રમત. અને જો આ માથા મારતા શીખી ગઈ ને એનો સારું, એટલે શીખવાડવું નથી મારે. હાલે માથા મારતી નહીં, હા એ ઠેકડા મારશે એવું બધું કરશે. હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં છેલ્લે સુધી જોજો, જાણવા મળશે કંઈક ને કંઈક છે એ ખેતીવાડી વિશે નવું નવું. હાલો માથા ભલે મારે બીજું શું. તો ઢોર ઠાકર હવ હવ નીણ ખાય છે. આ તો આને કંઈ દીધું નથી અમે, કારણ કે આના આગળ છોડવી છે ધવરાવવા, કારણ કે પછી હે ને ખાહે અહીંયા બાંધશું તો થોડું ખોરગ ને એવું ખાહે. બાકી ભેંસને એ હુકાલેલું ખાય છે. એ હું જોવાઈ ગઈ છે, જો ભાઈ પડ્યું છે તબેલું. આ ઓલી છે ભડકે, ડબ્બો ખખડે ને બધે ભડકે, મારો ડબ્બો ખખડે એટલે એને બધે ભડકે. તો આપણે કરવા હે ધોરિયા પારા અને અત્યારે મારે લેવો પાવડો, પણ એ પહેલાં મને ધ્યાન પડી ગયું એક જગ્યાએ જ્યાં હું જોઈ શકું છું તાજા તાજા ફ્રૂટ પીડા છે, એટલે કે તાજા તાજા ચીકુ. એમાંથી એક બે તો ખાધા જેવા હતા, જો આ તો પાકલ જેવું છે. તો હવે વાડીઓમાં આવીએ એટલે આવી મજા હોય, કારણ કે અમારે ઘરની ચીકુડી અને સામે સીધી બાગ, તો એના જે હે એ તાજા ફ્રૂટ છે.
કાંઈ ન ઘટે, શક્તિ આપે ભરપૂર તમને 100%. ન આપે તો પાછા એવા શીકું હે કડકે કડક, પગર ખોખડાવી નાખે એવા શીકું. તો અત્યારે નથી ખાવા, પછી કંઈ ખાવું. બહુ મસ્ત મજાના છે, પાકશે ત્યારે વાત. હાલો, આપણું હથિયાર આજનું લઈ લઈએ. તો કાલનું હથિયાર હતું એ આપણું હતું ખપારી, આજનું હથિયાર છે એ મારું એ પાવડો. તો પાવડો લઈને આપણે કરવાનો ધોર્યો. તો જય ભોલેનાથ. હાલો આગળ હાલીએ. તો અહીંયા બોલે છે પાણીનો હૈડો અને આપણે પીવાનું છે તાજા પાણી, કારણ કે જો ધોરિયામાંથી હર રાત બોલી જાય પાણી, બાકી ઊભા એમ નથી ને એમાં તાજું પાણી એ તારે ધોરિયામાં જાય સીધે છે, કારણ કે આ પાણી એટલે દેશી અમૃત. ફીણા એટલે ફીણા ઉપર. તો મારા વાલા આપણે કાયમ જોઈએ છીએ ને આજ બી જોઈએ છીએ. તો પાણી આલે છે ને બીજા નંબરમાં ટોર્નેડો કાયમ ચાલુ જ હોય, નાના મોટા ટોર્નેડો નીકળ્યા જ રાખે અહીંથી. એનું કારણ છે ફૂલ સિઝન છે ને, હાલે રાખે, બીજું શું હોય. સો એટલા ને એટલા ધુવાડા નીકળે છે, ગોટા ને ગોટા. હાલો તો આપણે હથિયાર આવી ગયું છે પાવડો, અને હાલો ધોરીઓ ખોરવા માંડી એટલે કામ થાય વહેલું પૂરું. જો મીંડ્યા ધુવાડા કાઢે, ધુવાડા નીકળવા. તો ભાઈ આડો ધોરિયો અને ઊભા પારા પેટ બધું કમ્પ્લીટ થઈ ગયું ધીરે ધીરે, અને પાણી આવે છે આ બાજુથી, એટલે લગભગ 2 દિવસમાં આ પણ પી જાય. તો આજ ગરમીની વાત કરીએ તો ભયંકર ગરમી છે, અને એમાંય આજુબાજુ નાના મોટા ધુવાડા ધુવાડા થયા રાખે, એને કારણે આ ગરમીનું પ્રમાણ કાયમ ને કાયમ વધવામાં છે, બહુ અતિશય ગરમી છે. તો હાલો હવે બે જગ્યાએ છે એ ક્યારા ને એવું બધું બાંધવાનું ને એવું બાકી છે, ટેઢા મોસમના અને આ વસારદાર છે અહીંયા, તો એ બે હમા કરી દે એટલે આજના દીનું કામ છે એ પૂરું. એટલે કાલના દિવસમાં લગભગ પી જાય, અને કદાચ થોડું ઘણું રહે એવું છે. અને આપણા હાથમાં છે ખપારીને પાવડો, કારણ કે જેમ આપણે ઘઉંના બધા પારા કરતા હતા તો ઘઉંની આખી સિઝન ઘાએ ઘા કેમ ગઈ ખબર ન પડી. ઉનાળાની જોઈએ છે કેવી રીતના જાય છે, કારણ કે તડકો હોય અને શિયાળામાં તો મજા મજા આવે, પણ આ ઉનાળામાં થોડુંક અઘરું પડી જાય. તો હાલો થાય એટલું કરીએ અને પછતા હાંચા ઢોઈએ એક વહુ જાય કંઈક એક. તો ભાઈ આજના દિવસમાં પાણીમાં બહુ ઉકલી ગયું પાણી આ વખતે. ઓલા ખેતરમાં તો બહુ પીધું હતું, આ ખેતરમાં માપે, કારણ કે આમાં ગળ ઓછી છે એટલે ઘાયે ઘાયલું રોટાવેટર સારું હાલી ગયું ને, એટલે એવું બધું છે. તો આપણે ઘણા ખરા પારા ને ક્યારા ને બધું હમું કરી આવ્યા, અને બધી જગ્યાએ આજુબાજુ અત્ર તત્ર સર્વત્ર.
એ રેડી જ પડી હોય, હાયલા રાખે. થોડી ઘણી ઘાટી જ વાવી છે, પારવી તો ન જ થાય, છતાંય જોયું જાય છે થાય તો બીજું હું. હવે કાલના દિવસમાં લગભગ બે ખેતર પી જાય લગભગ, તો નહીં વાંધો હોય, કારણ કે લાઇટ હવે એક ધારી રહે, એક ઝટકા લગન, વાંધો ન આવે. તો ભાઈ હવે આપણે આવી ગયા હતા પાણીના આ પારે અને હવે પાણી પી લે, કારણ કે તડકો લાગ્યો બહુ અને ગરમી લાગી બહુ, એટલે પાણી બાણી પી લઈએ, કારણ કે ટાઢું હિમાલય જેવું છે, મજા આવે એવું પાણી. અને તડકો એવો છે, ગરમી એવો છે, નાના ઉંદેડા ને ફુંદેડા ને બધા ભેગા આયલા આવે ક્યારામાં, એ તો વયો જાહે, ભલે વયો જાહે. જો ભાઈ ગો, જો ભાઈ ગો. <laughs> સૂરજ નારાયણે આથમવું આથમવું છે અને હવે લાઇટ ફૂલે ફૂલ જવાની તૈયારીમાં છે. તો આ એક ક્યારો ભરાઈ જાય તો કારા ખેડા, કારણ કે નકર પાછું અધૂરું રહે, કાલ પાછું જવા દેવું જોઈએ. જો કે એટલું તો બાકી તો રહી જ જાય, એક આયરા તો નહીં જ પીએ. તો ધીરું ધીરું પાણી હાલે એટલે વાર લાગે, જો કે થોડુંક પાણી મરે એ સારું, નકર પાછું કાંઈ કાંઈ સુકાઈ જાય તો એ તબલ. એટલે ધોરિયો પહેલાં જ પલાળી દીધો, એટલે શું છે થોડોક સુકાઈ જાય અને હરખો બેસી જાય. પછી નાકા ખોરવા વાંધો આવે, ધૂળ ધોવાય નહીં, ઘણા કારણો હોય, એક પ્રકારના ન હોય. તો હવે એવું છે. બાકી વાવેતર જો થઈ ગયું, કાલના દીમાં પાણી પૂગી જાય એટલે બે ચાર દીમાં ઉગી જાય ને પાછું ખેતર હે એ લીલકાઈ જાય. તો દેશ અને દુનિયામાં તમને કાળી જમીન ક્યાંય નહીં જોવા મળે, એ તમને અહીં જોવા મળશે કાળી જમીન. કાળી એટલે કાળી એટલે કાળી હો, પણ કેમ બાકી માનવ?
તો પછી.
હા, ફૂલ કાળી. જો આ બાજુ કાળી, આ એના કરતાં વધારે કાળી. તમને દેશ અને દુનિયામાં ભારતમાં જોવા મળશે ફૂલ કાળી જમીન. આ બહુ કાળી છે અતિશય, આ થોડી કાળી છે, આ બાજુ થોડીક પીળી આવે છે. જોકે જમીન નથી, ઘઉંવાળું છે, હજી બારવાનું બાકી છે.